જૂનાગઢ કલેકટર શ્રી અનિલ રાણાવસિયાના અધ્યક્ષસ્થાને મહાશિવરાત્રીના મેળાના આયોજન અંગેની સમીક્ષા બેઠક યોજાઈ. મેળાની ભક્તિમય અને ગરિમામય ઉજવણી અર્થે ભાવિકોની પાયાની સવલતો માટે જિલ્લા તંત્ર કટિબદ્ધ. મહાશિવરાત્રી મેળામાં યાત્રિકો ઉતારા, અન્ન ક્ષેત્રોની સગવડતા અંગે સાધુ સંતો અને સામાજિક અગ્રણીઓ અને વહીવટીતંત્ર વચ્ચે હકારાત્મક સંવાદ થયો. તારીખ બાવીસથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી મહાશિવરાત્રીનો મેળો યોજાશે. ગિરનાર પર્વત પર પ્લાસ્ટિક જતું અટકે તે માટે મોબાઈલ ટીમ દ્વારા ચેકિંગ. શહેર અને ભવનાથમાં લોકોનું આરોગ્ય જળવાય તે માટે ખાદ્ય પદાર્થોનું વેચાણ અંગે ચેકિંગ કરાશે.
જૂનાગઢ જિલ્લામાં આગામી બાવીસ તારીખથી લઈને છવ્વીસ ફેબ્રુઆરી સુધીમાં મહાશિવરાત્રિનો મેળો યોજાનાર છે. આ મેળાની તૈયારીઓ વહીવટી તંત્રે લગભગ એક મહિના પહેલાંથી શરૂ કરી હતી. મોટાભાગની તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે તમામ જૂનાગઢ જિલ્લાના પૂજ્ય સાધુ સંતો, વિવિધ અખાડાઓ, અન્નક્ષેત્ર અને વિવિધ એનજીઓ સાથે સાથે અધિકારીગણ સાથે બેઠક યોજવામાં આવી. આમાં જે પણ અમને સૂચનો મળ્યા છે એ સૂચનો ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી થઈ રહી છે. ઘણામાં કાર્યવાહી પૂર્ણ પણ કરી દેવામાં આવી છે. આ મેળામાં જે ભાવિકો આવનાર છે એના માટે લગભગ બસો જેટલી બસો જીએસઆરટીસી તરફથી ગોઠવવામાં આવી છે અને જૂનાગઢમાં બસ ડેપોથી લઈ અને ભવનાથ ક્ષેત્ર સુધી જવા માટે સિત્તેર જેટલી મિની બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત સ્વાસ્થ્યની સુવિધાઓ, પીવાના પાણીની સુવિધાઓ, ફાયર ફાઇટર, આ તમામ સુવિધાઓ છે છે એ વહીવટી તંત્રે ગોઠવ્યું છે. રસ્તાઓ રિપેર કરવાની કામગીરી મોટાભાગની કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ આ મેળો જે છે એ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે વહીવટીતંત્ર પ્રયાસ કરી રહ્યું છે. આથી આપના માધ્યમથી હું તમામ જે ભાવિકો છે એમને આ મેળામાં પધારવા માટે આમંત્રણ આપું છું, પરંતુ સાથે સાથે આ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે પણ સહકાર આપવા માટે આપના માધ્યમથી સૌ ભાવિકોને મારી નમ્ર ભરી.